હા. અરે વાહ, આ શેડ્યુલ ખોલીને બેઠા લાગો છો.
હા હા.
આવતા મહિને કંપની ક્યાંક બીજે બહાર તો નથી મોકલતી ને તમને?
ના ના ભાઈ, મને બહાર મોકલે તું જાવય નહીં બહાર. આપણને તને ખબર છે ને, મને ક્યાંય ફાવતું નથી.
હા હા, ખબર છે મને, તમને ખાવા પીવાના લોચા પડે છે.
હું છે હું પણ આ તું અહીંયા આવીને ફોન ખોલીને બેસી ગયો.
વાહ,
મેં ફોન મૂક્યો તો તે ફોન પકડી લીધો.
ખરેખર સુવિચાર, સવાર સવારમાં સુવિચાર વાંચું.
હા, તો તું ભાઈ સુવિચાર ભાઈ.
આ જુઓ કેટલું મસ્ત લખ્યું છે, સાંભળો.
હા હા,
પ્રેમને પ્રેમથી જીતી શકાય. જો પ્રેમ સાથે જીવશો ને તો હંમેશા આનંદમાં રહેશો. સરસ લખ્યું છે નહીં?
પણ મને હું કામ તો આવા સુવિચાર વસાય છો ભાઈ?
એટલે ભાઈ, હું તમને આમ જતાવવા માંગુ છું કે પ્રેમ છે ને જીવનમાં બહુ મહત્વની વસ્તુ છે. જો જીવનમાં પ્રેમ હશે ને તો ક્યારેય દુઃખ, ચિંતા, ટેન્શન આવું કંઈ આવશે જ નહીં.
હમ. હા, સારી વાત કહેવાય હો.
હા, તો હું તમને એ જ કહેવા માંગુ છું, આ ફોનમાં તમે બધું આ જોઈ રાખો એના કરતાં આવું કંઈક વાંચો, વિચારો ને તો સારું, કંઈક નવા નવા વિચાર આવે.
પણ મારે એ કઈ જરૂર નથી, તો મારે શું કામ વાંચવું જોઈએ? જો મને એ પ્રેમ પ્રેમમાં કઈ ખબર પડે નહીં. હું ભલો ને મારું ભજન ભલો. હું નવરો હોય ને ત્યારે ક્યાંક ભજન સાંભળવું અને મજા આવે, શાંતિ મળે ભજન સાંભળવી ને તો.
મોટા ભાઈ, તમે છે ને આમ આધ્યાત્મિક ખરા, પણ આમ છે ને જરાય ધર્મ અધ્યાત્મની વાતો માનતા નથી.
લે.
ધર્મ અને અધ્યાત્મ એવું કહે છે કે યોગ્ય સમય છે ને વ્યક્તિએ લગ્ન કરી લેવા જોઈએ અને સંસારને માંડી પણ દેવો જોઈએ.
હમ.
પણ જુઓ ને, તમે ક્યાંય ધ્યાન તો આપતા નથી.
હા, એ વાત તારી હાચી હો. હું ક્યાંય ધ્યાન આપતો જ નથી. આ ઘર એમને નાયલા રાખે બધું, તું જ ધ્યાન રાખશો આ ઘરમાં. હે?
હું તમારી વાત કરું છું, મારી નહીં.
હા, પણ હું મારી જ વાત કરું છું. હું ધ્યાન નથી આપતો એટલે જ આ બધું હાલે છે ને ઘરમાં.
એટલે હું એમ કહેવા માગું છું કે જુઓ, હવે લગ્ન કરી લો ને. આ તમે લગ્ન કરી લો એટલે ભાભી આવે ને ઘરમાં, ભાભી ઘરમાં આવશે એટલે આપણે જ્યાં બધા કામ કરવા પડે છે કામ નહીં કરવા પડે અને ઘર કોઈ સંભાળી લેશે એમ.
મેં તને કીધું ને ભાઈ, મારે લગ્ન નથી કરવાના. તારે જે બીજું કામ હોય ને એ બોલ. લગ્ન લગ્ન વાત કરીમાં તું સમજો. પ્રેમ પ્રેમ એ મને કાંઈ ખબર પડતી નથી. એક વખત મારી હારે થયું છે ને એ બીજી વખત મારે નથી કરવાનું થતું.
મોટા ભાઈ, તમારા લગ્ન નહીં થાય ત્યાં સુધી મારા લગ્ન કેમ થશે?
અરે કોણે કીધું નહીં થાય? તું ના પાડજો. તું કે એટલે કાલે વાત અકાવું. ઓલા રમેશ કાકા જ કહેતા હતા દેવાંગનું ક્યારે ગોઠવવાનું છે, કે તું કહું અત્યારે ફોન કરું, અત્યારે આવ્યો રમેશ કાકા.
ના ના, એમને અત્યારે બોલાવવાની જરૂર નથી.
હા,
એકચ્યુઅલી હું તો એ જ કહેવા માગું છું કે લગ્ન માટે તમારે દોડવું પણ નહીં પડે. છોકરી મેં શોધી રાખી છે.
એટલે ગોતી રાખી છે એટલે?
એટલે ગોતી રાખી એટલે હું છોકરી મને ગમે છે, એક મારી નજરમાં છે. તમે વાત ચલાવજો, એ છોકરીના પપ્પા સાથે વાત કરી લેજો અને આપણે આગળ વાત ચલાવીને લગ્નનું ગોઠવી નાખીએ.
એવા એવા લફડા બફડામાં આપણે કાંઈ લગ્ન કરવા નથી થતા હો. ખબર છે ને, આપણી સોસાયટીમાં ભાગીને આવી હતી, 5 દી રહી વહી ગઈ, લગ્નનો ખર્ચો કર્યો કારણ વગરનો. એટલે ઈ તું ભૂલી જાય છે ભાઈ, એવા લફડા બફડામાં આપણે ક્યાંય પડવાનું થતું નથી.
એટલે જ કહું છું, હા, જ્યાં સુધી તમારા લગ્ન નહીં થાય ને ત્યાં સુધી મારા લગ્ન તમે નહીં થવા દો. મને આ જ વાતની ચિંતા છે.
તો શું કરવાનું છે કે તું મારી ઈચ્છાની વિરુદ્ધ જઈને લગ્ન કરીશ?
હા, તો એમાં શું ખોટું છે? લગ્ન કરવા છે તો કરવા છે. જો કે એકચ્યુઅલી તમારાથી એક વાત છુપાવીને રાખી છે કે મેં તો ઓલરેડી લગ્ન પણ કરી લીધા છે, ખાલી એ છોકરીને ઘરમાં લાવવાની જ બાકી છે બસ.
એટલે તે લગ્ન કરી લીધા છે અને પછી તું હારો થવા આવીશો મારી પાસે? હે,
હા, હવે લગ્ન કરી લીધા છે, પણ જુઓ, તમારા લગ્ન નથી થયા ત્યાં સુધી મારે કોઈ બહાનું તો રાખવું પડશે ને. મોટા ભાઈ, હવે એ છોકરી સાથે લગ્ન તો થઈ ગયા છે, હવે એ છોકરીને અહીંયા ઘરમાં લઈને આવું તો તમે જ વિચાર કરો ને, આ તમે જ મને ખીજાત ને કે હજી તો મારા લગ્ન નથી થયા અને તું છોકરીને ઘરમાં લઈને આવી ગયો, એટલા માટે આ વાત છુપાવીને રાખી હતી.
આ રમેશ મામાને ખબર પડશે તો શું થાય કે તું? એને કીધું તું ને એકવાર કે તમારે જ્યારે દેવાંગનો સંબંધ કરવો હોય ત્યારે તમે મને કહેજો. હવે આપણે એને કીધું નહીં, તું આવી રીતના તારી રીતે નક્કી કરી લીધું. હવે આપણું આગળ પાછળ અહીંયા કોઈ છે નહીં, કાલ સવારે ક્યાંક થાય તો છોકરી આપણી હારે કંઈક સીટિંગ કરશે તો?
મોટા ભાઈ, છોકરી છે ને ચીટિંગ નહીં કરે, મને પૂરેપૂરો ભરોસો છે. અને આમ પણ તમે છે ને એકવાર એના પપ્પા સાથે વાત કરી લેશો ને એટલે બધું ક્લિયર થઈ જશે. આ વાત તમને કેમ અત્યારે ખબર પડી? એમ એના પપ્પાને એના મમ્મીને ખબર જ નથી. જો તમને એકને ખબર છે કે અમારા લગ્ન થઈ ગયા છે, બાકી બીજા કોઈને ખબર નથી, એટલે બહુ ઇઝી છે. વાત આપણે એવી રીતે ચલાવવાની છે કે જેવી રીતે સામાન્ય જોણ કરીને આ બધી સામાન્ય રીતે વાત ચલાવતા હોય ને એવી રીતે. પછી લગ્ન થાય પછી બધાને ડિક્લેર કરશું ને. હા
એ લોકો આપણી જેવડા જ છે ને પાછા, મતલબમાં પૈસા વાળા એવા નથી ને, નકર પાછો લોસો થાય ત્યાં જઈ નહીં તે.
હા હા, આમ તો આપણી જેવા જ છીએ, માણસથી માણસ. હા, માણસની સામે બીજું કોઈ મોટું નથી. બાકી રૂપ, રૂપિયો, રજવાડું બધું જતું રહેશે. બાકી
કઈ કથા સાંભળી હતી હમણાં સાંજે?
બુક વાંચું છું ને હમણાંથી એટલે.
હા, તો વાંધો નહીં. એટલે મેં કીધું આ એટલું બધું જ્ઞાન એક દિવસમાં, પ્રેમનું જ્ઞાન હતું એ જ બરોબર, પણ આ રૂપનું, માણસનું બધું તારામાં જ્ઞાન બહુ આવી ગયું છે હમણાં કા?
ના ના, જ્ઞાન જો મોટાભાઈ, વાત એવી છે કે તમે ખાલી હા પાડી દો ને એકવાર, તમે હા પાડી દેશો ને એટલે એના મમ્મી પપ્પાને મનાવવાની જવાબદારી મારી. એના મમ્મી પપ્પાએ માની જશે, પછી તમારે ખાલી બધું, હા, ખાલી વહીવટ કરવાનો છે વચ્ચે રહીને, બીજું કાંઈ કરવાનું નથી.
વાંધો નહીં, તો મને છે ને બધું મોકલી દેજે. એવું લાગે ને તો આપણે પેલા એકવાર વ્યવહારિક વાત કરી આવીશું, એ હા પાડશે તો ગોઠવીશું, સમજો તું? હા, આને જો ત્યાંથી ના આવી ને તો પછી આપણે જે હું કહું ને ત્યાં તૈયાર થઈ જાય છે.
સારું. ના, આવશે જ નહીં, ફાઇનલ છે, 100%.
હા હા, વાંધો નહીં, જાઓ. અત્યારના બધા પ્રેમમાં વિશ્વાસ તમને બહુ આવી ગયા છે ને. જા તું કામે જા, જા.
હા, જાઉં છું.
આશીર્વાદ આપો, રોજ આપો છો એમ.
ભાઈ જાને તું હવે ભાઈ હવે.
પગે તો લાગ્યો. ખરા છે કોઈ વાતે મગજમાં જે આવ્યું એ જ સાચું.